નમસ્કાર મિત્રો, આપણે આગળના વિડીયોમાં જે વાત કરી હતી કે ઘઉંના પાકની અંદર જ્યારે તમે વાવેતર કરી દો અને 18થી લઈ અને 21 અથવા વધારેમાં વધારે 25 દિવસના ઘઉં થાય છે, ત્યારે જે અવસ્થા આવે છે એને મૂળ મુકુટ અવસ્થા કહેવામાં આવે છે. મિત્રો, આ મૂળ મુકુટ અવસ્થા છે એ આ રીતની હોય છે કે અહીંયા જે ઘઉંનો દાણો છે એમાંથી ઘણા બધા મૂળ નીકળેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો. ત્યાર પછી એના ઉપરના ભાગમાં જે મુકુટ જેવું રૂપ એટલે કે મુંગટ જેવું રૂપ ધારણ થયું છે અને એમાંથી બીજા ઘણા બધા કે મિત્રો તમે જોઈ શકો છો કે આ ઘણા બધા મૂળ જે છે એ ફૂટ્યા છે. હવે મિત્રો, આ અવસ્થા પછી શું થશે? તો કે જે કાંઈ પાણીનું શોષણ કરવાનું છે, પાણીની સાથે સાથે ખોરાકનું એટલે કે તત્વોનું શોષણ કરવાનું છે, તો એ મિત્રો આ મૂળ દ્વારા બધું શોષણ થશે. અહીંયા આ જે મૂળ છે એ મૂળ દ્વારા હવે છોડ ખોરાક અથવા પાણી લઈ શકશે નહીં અથવા તો લેશે નહીં. માટે મિત્રો આ જે મૂળ છે એનો સારામાં સારો વિકાસ થાય અને આમાંથી જે ફૂટ નીકળી છે એ ખૂબ જ સારામાં સારી નીકળે, એના માટે મિત્રો આપણે આ સમયે પિયત આપવું ખૂબ જ અગત્યનું છે અને સાથે સાથે પોષણ આપવું પણ એટલું જ અગત્યનું છે. તો મિત્રો ફરી એક વખત જણાવી દઈએ કે આ અવસ્થાએ નીચેથી 1 એકરની અંદર 45 કિલો યુરિયા અને 500 ગ્રામ ICL કંપનીનું EDTA zinc આપવામાં આવે તો આ અવસ્થાએ ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળે છે અને ખૂબ જ સારી એવી ફૂટ થાય, જેથી કરીને આપને ઉત્પાદન સારું મળે છે. અસ્તુ.